પ્રભુ, તમે જોવો છો ને, આ અત્યાચાર કરે છે મારા ઉપર, પણ હો રાજ્ય કાકા.
જુઓ, માલ ફટાફટ મારા ત્યાં પોકાડી દો તમારા ગોડાઉનથી, એટલે તરત હું તમારું RTGS કરી દઉં, એટલે પૈસા આવી જાય તમારામાં.
તે તમે આ કાકા હંગા ધંધો કરો ભાઈ?
ઓહો.
ના કરે, આ તો લુખો છે.
હા ભાઈ, તમે લુખાઓ?
અરે નહીં લે ભાઈ, તું પાછો આવી ગયો.
હું તો જ્યો જ છું કાકા. મેં ના પીછા છોડૂંગા તેરા કાકા રે.
અલે જાન યાર ભાઈ, ધંધો કરવા દે ને કોકને શાંતિથી. વાપરો.
તમે તમારો ધંધો કરો, હું મારો ધંધો કરું કાકા.
તે કર ભાઈ, જો કરવો એ કર, મારા પાછળ ચમ પડ્યો યાર?
હું તમારા પાછળ સો પડું કાકા, હું તો તમને આલવા આવ્યો છું.
શું?
તમે મને લાફો આલ્યો તો કે નહીં, યાદ છે એ થપ્પડ કી ગૂંજ?
ઓવા.
હા, તો એ તો વળતર મારે આલવું પડે. હું કોઈની ઉધારી મોથા નહીં રાખતો, જો કાકા કહી દઉં તમને.
આ તે તારે મને લાફો મારવો હો?
હવે હું કોણ મારવા વાળો? મારવા વાળો તો वो ऊपर बैठा है, जिसकी लाठी में आवाज नहीं होती, પણ સાલી જબ પડતી હે ના, આ એવી ચચરતી હે ના કાકા, જોર ચચર છે હો પણ.
તું 2 મિનિટ શાંતિ રાખ, પછી તારા અંગાત વાત કરું, મને ધંધો કરવા દે.
તે કાકા, તમે લુખાઓ?
અલે ભાઈ, નથી લુખ્ખો. તમે યાર માલ મોકલાવવાનું કરો ને, હું તમને પૈસા આલ દઉં એટલે તમે છૂટા.
અરે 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 અરે, માલ ના એટલે મોટા પાયે ધંધો કરો હો?
ઓહો.
પૈસા ડૂબ્યા.
આવું કે?
અલે હું કરવા પથારી ફેરવી હું કોકના ધંધાની?
ધંધાની તો તમે મારા ધંધાની પથારી ફેરવી નાખી. પહેલા તો મારા પૈસા લઈને ફરતો હતો, હાલ જો તમારા લીધે આ લુખ્ખો ફરું, ખાલી ડીશ કકડાવ ખણંગ ખણંગ ખણંગ.
તે પેલા હતા ને હું ખખડાવતો તો એ ચો જ્યાં?
એ તો વપરાઈ ગયા. કાલ પિક્ચર જોઈ આવ્યા ને, પેલું હમણાં નવું આવ્યું ને પેલું એનિમલ, શું રણવીર કપૂરે એન્ટ્રી આપણે એક્ટિંગ કરી કાકા, તમે જોવો તો ફોડી નખાય એવી. વાહ, ગજબનો હીરો હો, મજા આવી ગઈ.
હારું હેઠ, તું સાઈડમાં ઉભો રે, મને ધંધો કરવા દે શાંતિથી, પછી આપણે વાત કરીએ.
હા, તે કરો ધંધો. મી તો તમને રોક્યા કે ના ધંધો કરવા? મી તમને કીધું?
તું જાન લે હોયથી.
લુખા તો નહીં ને?
અરે નથી લુકો, જલ્યો કઈનું નથી કરવો ધંધો તારા અંગાત.
મારે નહીં કરવું.
ને લાય.
નહીં કરો કાકા ધંધો, આઈ ગયો હો. બસ ની કાઢી મેલ્યો.
પણ તું ચમ વૈકન દાપણ કરવા માંડ્યો તો?
હું ડાપણ નતો કાકા, હું થોડો ટેકો કરતો. તમારો ધંધો કરવો નતો એ ભાઈ ઓમે મને એ ભાઈ મજા નથી આવતી. તમે તમારા પૈસા ડૂબે. એટલે હજી કહું લ્યા કાકા, તમે હું સમજો અલ્યા તમે મને હજી યાર કાકા, તમે આવી જાઓ આપણા ધંધામાં. હું તમને હે ને હું આઝાદ કરી દઉં. આ બધો ટેન્શન મગજ મારી હતી, તમને મારા ધંધામાં લઈ લઉં, તમને મજા આવી જાય. ધંધો એક નંબરનો ધંધો હોય યાર. Don't underestimate garment of ભિખારી man. Please come into my business, please કાકા. You understand? Never understand? Don't worry.
આવી જવું હો? વાટકો હારો લઈએ આપણે મજબૂત.
તું જાન યાર, ચમ તારા ધંધામાં મને લઈ જવા ઉપર તુલ્યો હું તું?
તો બસ. એક 5 રૂપિયાનો સવાલ હતો કાકા, કોઈ જાજો તો હતો નહીં, બરોબર? 5 માગ્યા હતા અને તમે મને ચેટલા લાફા માર્યા હત, એ થપ્પડ કી ગૂંજ યાદ હે ના કાકા? ચેટલા લાફા માર્યા હે તમે તો.
લાફાએ માર્યા તા, સાથી મેં માર્યો તો ને, હવે બાલે ચૂંટી નાખો.
એટલે મસાજ કરો કે શું તમે તો મારી લ્યો, માર દો, મારો એટલો માર દો, માર બધું પાછું ઉપર વાળા જોઈ રહ્યો છે. પ્રભુ, તમે જોવો છો ને, આ અત્યાચાર કરો છો મારા ઉપર. પણ હો રાખજે કાકા, તમે આ મારા ચપ્પલ જો એક પાટું મારો ને તો કમ્પ્લેટ આકાર પડી જાય બોટલ નો. હા, હજી તમે ઓળખતા નહીં મને. ઓવા ચીતે કી ચાલ और दीपा का माल, ये माल हो ये वाला, और ये भिखारी का हाल, इस पे कभी संदेह नहीं करते काका, बोल देता हूं मैं।
જ્યારે આવે ત્યારે ડાયલોગો ઠોકે છે. શું તારા?
મારે કોઈ નહીં કાકા, હાલ તો દાડો આમ રાત પડે બસ એની રાહ જોઈને બે હું બસ આપણે સીધા.
કે કમોણી તો થઈ નહીં.
કમોણી તો થઈ જાય કાકા, બરબાદી તો થઈ ને, હાલ કમોણી કરી લેવું. એટલે તમે સમજો હું મને તમે કાકા.
બરબાદી તો મારી થઈ.
અરે તમારી થઈ ને, હવે કમોણી મારી થઈ છે.
એટલે ફરીથી માર ખાવો જ છે તારા?
નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય કાકા, તે તો લાફા માર્યા. કોઈ ના કાકા, કાલ ફરીથી આવું. હેડો, હવે મારે ધંધો કરી લઉં થોડો, મારે રાતે પિક્ચર જોવા જવાનો, બરોબર? થોડો ધંધો કરી લઉં, કાલ આવું પછી હો.
હવે આવ્યો ને તો સમજી લેજે, તારો છેલ્લો ડાળો છે.
હા.
હવે પારો સટક્યો હ, કહી દઉં હું તને.
અમે જો કાકા, તમને એક વાત કહી દઉં, વાપરી લો મારી પ્રેમથી, બરોબર? અમે कल किसने देखा અને जो जिसने कल देखा उसने परसों किसने देखा, परसों देखा तो तरसों परसों घरसों किसने देखा, होता रहता है, टेंशन मत ले काका, मैं आऊंगा कल फिर से आऊंगा। Please waiting for me, me waiting for you, okay? Understand? You better understand, okay? I am going to theatre for movie देखने। Bye bye, good night, tata, see you.